બાપુની એક વોટ્સએપ ચેટ વાયરલ થઈ રહી છે, જેમાં તેમની કરતૂતોનો પટારો ભરેલો છે અને તેના જ કારણે તેઓએ આ પગલું ભર્યું હોવાની આશંકા છે. આ વોટ્સએપ ચેટ જૂન 2024ની છે, જેમાં મહાદેવ ભારતી બાપુ એક સેવક સાથે શારીરિક સંબંધો બાંધવાની માગણી કરી હતી, પરંતુ સેવકે શારીરિક સંબંધો બાંધવાની ન પાડી. આ વાતચીતમાં બાપુએ શું લખ્યું હતું અને શિષ્યએ તેનો શું જવાબ આપ્યો તેનું ઓડિયો રૂપાંતર સાંભળશો તો તમે પણ દંગ રહી જશો.
હાય.
Good morning Diku.
Good morning બાપુ, તમે?
હા, પણ ફ્રેન્ડલી, બાપુ નહીં કહેવાનું આમાં, હું તને દીકુ કહીશ.
ઓકે.
ઓલા બે મેસેજ ડિલીટ કરી નાખજે.
Okay.
Thank you Diku.
કેમ આ રીતે? કંઈ સમજાયું નહીં મને.
Love you Diku.
પણ આમાં કંઈ સમજાયું નહીં, તમે આવું કેમ?
મને તને પ્રેમ કરવો ગમશે, તને ગમશે?
પ્રેમ એટલે વાત કરી શકું એમાં નો પ્રોબ્લેમ, બીજું તો શું કરવું તમે કહો.
હા, તમને મજા આવે, હું ફોર્સ નહીં કરું.
ઓકે.
તને તકલીફ થાય એવું કંઈ નહીં કરું.
ઓકે.
તને જેમાં મજા આવે એમાં મને મજા. તું બિલકુલ ચિંતા ના કરતો, બિંદાસ વાત કર, હું તારો ફ્રેન્ડ છું.
ઓકે.
તારો મારા ઉપર પૂરો અધિકાર.
ના ના, એ તો છે.
તો પછી તારે કેવો પ્રેમ કરવો એ તારા ઉપર ડિપેન્ડ છે. તારા માટે બધી છૂટ.
ઓકે, પાક્કું.
મને તારા ઉપર ખૂબ પ્રેમ છે, પણ હું કહી નહોતો શકતો. નથી મજા આવતી કે શું?
ના, એવું નથી, હું બહાર છું અત્યારે એટલે.
તો તું કંઈક બોલ.
તમે આવો પછી આપણે મળીએ.
પાક્કું.
આશ્રમે જ મળીશું કે?
પણ તને છે ને મારા ઉપર પ્રેમ?
પ્રેમમાં તો હું શું કરી શકું તમારા માટે, કહો.
તું રેડી હોય તો આગળ વધાય, ને જો તને રસ ના હોય તો કંઈ ફાયદો નથી.
પણ તમે કહો, તમારી શું ઈચ્છા છે?
તું જે કરે તને મજા આવી જોઈએ ખરેખર તો જ આગળ વધીએ. પાછું કહું છે કે કોઈ ફોર્સ નથી, તું રાજી હોય તો જ. પણ તારી અને મારી સેફટી જોવી જોઈશે ને?
હા, એ છે.
એ તારા હાથમાં છે, મારા તરફથી કોઈ તકલીફ નહીં થાય.
ઓકે, બસ.
મને તારા ઉપર પૂરેપૂરો ભરોસો છે.
ટ્રસ્ટ રાખજો.
ઓલામાં ફોન કર.
ઓકે.
શું કરે છે?
બસ બેઠા જુઓ.
બહાર છો?
ના ના, ઘરે બહારગામ આવ્યા હતા.
ઓકે, તો પછી વાત. તારો મેસેજ ના આવ્યો.
મને આખો દિવસ એ જ વિચાર આવે છે બાપુ, હું તમને ગુરુની જેમ માનું છું, તમારી સેવામાં હું ના ન કહી શકું, પણ મારાથી આ નહીં થાય બાપુ, મને માફ કરજો, હું તમારા છોકરાની જેમ છું.
દીકુ, તને મારા પ્રત્યે થોડી પણ લાગણી કે પ્રેમ ઉદ્ભવે તો બિંદાસ કહેજે, હું તૈયાર છું. તું જવાબ આપ.
ના ના, પાક્કું કહીશ.
ક્યારે? તું બહુ વિચારે છે. તને મારા ઉપર ભરોસો નથી? પહેલાં તે હા પાડી, પછી કેમ ફરી ગયો?
ના, એવું નથી, પણ મને આવું નથી ગમતું, સોરી.
પ્લીઝ, મને તારા ઉપર ખૂબ આશા હતી, આવું ના કર. તને તકલીફ થાય એવું નહીં બને. તને જેમ મોજ આવે એમ કરજે, પણ તું ના ના પાડતો. શું છે તારો વિચાર, બોલ.
સોરી.
હું સમજુ છું આ તારો જવાબ નથી. તને ગમે છે એ પણ જાણું છું. તને પ્રોબ્લેમ બીજો છે એ પણ હું જાણું છું. સમય આવે હું કહીશ.